આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 14 એપ્રિલ 2024. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર શુક્લ ષષ્ઠી તિથિ, એટલે ચૈત્ર સુદ છઠ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે આર્દ્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો આજે મિથુન રાશિ છે, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મિથુન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. જાણીશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. તો આજે સૂર્યોદય સવારે 6 કલાકને 21 મિનિટ થઈ રહ્યો છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 55 મિનિટે છે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 15 મિનિટે છે, જ્યારે એ 12 કલાકને 15 મિનિટથી 1 કલાકને 6 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. રાહુકાલમ સાંજે 5 કલાક અને 25 મિનિટથી પ્રારંભ કરી 7 વાગ્યા સુધી રાહુકાલમ રહેશે. આ ઉપરાંત આજે પંચક પદ્મક યોગ બની રહ્યો છે. આ પદ્મક યોગ ભગવતીના આશીર્વાદ પ્રદાન કરવાવાળો છે. આ યોગમાં કરેલા કાર્યોમાં સિદ્ધિને સફળતા મળતી હોય છે. તો સાથે આજે યમુના છઠ પણ છે. એવું કહેવાય છે કે ભગવતી સૂર્યતનયામાં યમુનાનું અવતરણ આજરોજ થયું હતું. યમુના ષષ્ઠી અથવા યમુના જયંતિ તરીકે પણ આજના દિવસને ઉજવવામાં આવે છે. તમામ દર્શકોને, તમામ વૈષ્ણવોને યમુના છઠની શુભ શુભકામનાઓ. આજના દિવસનો ઉપાયની વાત કરીએ તો આજના દિવસે યમુનાષ્ટકના પાઠ કરવા ખૂબ મંગલકારી સાબિત થાય. આપની મનોકામનાઓ પરિપૂર્ણ થાય એ જ અભ્યર્થના. આજનો દિવસ આપના માટે મંગલકારી બની રહે. જય ભવાની.